સરિસૃપ. પ્રશ્ન નંબર 1, સરિસૃપ એટલે શું? તો પેટે સરકીને ચાલતા પ્રાણીઓના સમૂહને સરિસૃપ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 2, સૌથી વધુ લંબાઈના સાપની પ્રજાતિ કઈ છે? તો રેટિક્યુલેટેડ પાયથન એટલે કે જાળીદાર અજગર એ સૌથી વધુ લંબાઈના સાપની પ્રજાતિ છે. પ્રશ્ન નંબર 3, સૌથી ટૂંકો સાપ કયો છે? તો થ્રેડ સ્નેક. પ્રશ્ન નંબર 4, દુનિયામાં સૌથી લાંબો ઝેરી સાપ કયો છે? તો કિંગ કોબ્રા એટલે કે નાગરાજ. પ્રશ્ન નંબર 5, વિશ્વમાં સરીસૃપોની કેટલી જાતો નોંધાયેલ છે? તો 5175. પ્રશ્ન નંબર 6, ભારતમાં જમીન પરનો સૌથી ઝેરી સાપ કયો છે? તો કાળોતરો અથવા ક્રેટ. પ્રશ્ન નંબર 7, દુનિયાનો સૌથી વધુ ઝેરી સાપ કયો છે? તો વર્બા ગ્રીન સ્નેક. પ્રશ્ન નંબર 8, દુનિયાની સૌથી લાંબી ગરોળી કઈ છે? તો કોમોડો ડ્રેગન. પ્રશ્ન નંબર 9, સાપોની જાતોમાં સૌથી વધુ બુદ્ધિશાળી સાપ કયો છે? તો the rattle bearing pit viper. પ્રશ્ન નંબર 10, દુનિયામાં જમીન ઉપર સૌથી ઝડપી ચાલતો સાપ કયો છે? તો બ્લેક મામ્બા. પ્રશ્ન નંબર 11, કયા સાપને સૌથી મોટી ફેણ હોય છે? તો ગબુન વાઇપર. પ્રશ્ન નંબર 12, કયા સાપોની સૌથી મોટી ફેમિલી હોય છે? તો અજગર, બુઆ અને એનાકોન્ડા સાપોની પ્રજાતિ સૌથી મોટી ફેમિલી હોય છે. પ્રશ્ન નંબર 13, આદિજીવ યુગમાં કયા પ્રાણીઓ મુખ્યત્વે જોવા મળતા હતા? તો ઉભયજીવી તથા જંતુઓ એ આદિજીવ યુગમાં પ્રાણીઓ મુખ્યત્વે જોવા મળતા હતા. પ્રશ્ન નંબર 14, મેઝોઇક યુગમાં કયા પ્રાણીઓ મુખ્યત્વે જોવા મળતા હતા? તો સરીસૃપો એટલે કે પેટે ચાલનારા પ્રાણીઓ. પ્રશ્ન નંબર 15, કયા પ્રાણીઓના ઉપયોગથી બોમ્બેની હાઇફિન ઇન્સ્ટિટ્યૂટ્સ દ્વારા સાપના ઝેર પ્રતિરોધક રસી તૈયાર કરવામાં આવે છે? તો ઘોડો. પ્રશ્ન નંબર 16, સાપ ખોરાક વગર કેટલું જીવી શકે છે? તો સાપ એ ખોરાક વગર 7 મહિના સુધી જીવી શકે છે. પ્રશ્ન નંબર 17, રેટલ એટલે કે ઘૂઘરો એ સાપની રેટલ ક્યાં હોય છે? તો પૂંછડીના છેડે, એટલે કે પૂંછડીના છેડે રેટલ હોય છે. પ્રશ્ન નંબર 18, સાપનું દુશ્મન કયું પ્રાણી ગણાય છે? તો નોળિયું.
પ્રશ્ન નંબર 19, દુનિયામાં ફક્ત કયો સાપ માળો બાંધે છે? તો કિંગ કોબ્રા એટલે કે નાગરાજ. પ્રશ્ન નંબર 20, ગુજરાતના ઝેરી સાપ કયા કયા છે? તો કાળોતરો, નાગ અને ફુરસો. પ્રશ્ન નંબર 21, તબીબી પ્રેક્ટિસમાં કયા પ્રાણીનું પ્રતીક વપરાય છે? તો સાપ. પ્રશ્ન નંબર 22, મગરની કઈ જાત ગંગા નદીમાં જોવા મળે છે? તો ઘરિયાલ. પ્રશ્ન નંબર 23, અળસિયાના શરીરની રચના કેવી હોય છે? તો અળસિયાને હાડપિંજર હોતું નથી. પ્રશ્ન નંબર 24, કાચબાનું કવચ શેનો ભાગ છે? તો અસ્થિકંકાલનો. પ્રશ્ન નંબર 25, કયું સરિસૃપ એ જમીન ઉપર દોડી શકે છે તેમજ પાણીમાં થોડા અંતર સુધી તરી શકે છે? તો ઇગ્વાના. પ્રશ્ન નંબર 26, ઘરિયાળ નામના મગર શું ખાય છે? તો માછલી. પ્રશ્ન નંબર 27, સર્પ એ શેમાંથી ઉત્ક્રાંતિ પામેલા છે? તો સાપ એ ગરોળી એટલે કે લિઝાર્ડમાંથી ઉત્ક્રાંતિ પામેલા છે. પ્રશ્ન નંબર 28, સૌથી મોટી ગરોળી એટલે કે લિઝાર્ડ કઈ છે? તો કોમોડો ડ્રેગન. પ્રશ્ન નંબર 29, કયો સાપ તેને જરાય સંચેડવામાં આવે ત્યારે ઊંધો ફરી જઈ મૃત્યુ પામેલ હોય તેમ પડી રહે છે? તો કોમન રેટ સ્નેક. પ્રશ્ન નંબર 30, કેમેલિયોન પોતાનો રંગ શેના કારણે બદલી શકે છે? તો ક્રોમેટોફોર્સ નામના કોષને કારણે. પ્રશ્ન નંબર 31, દુનિયાનો સૌથી લાંબો સાપ કયો છે? તો એનાકોન્ડા. પ્રશ્ન નંબર 32, વિશ્વમાં મગરોની નદી કઈ છે? તો લિમ્પોપો નદી, જે આફ્રિકામાં આવેલી છે. પ્રશ્ન નંબર 33, ભારતમાં મગરોની નદી કઈ છે? તો મહાનદી. પ્રશ્ન નંબર 34, ગુજરાતમાં મગરોની નદી કઈ છે? તો વિશ્વામિત્રી નદી, જેને ગુજરાતની લિમ્પોપો તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 35, મગર એ કઈ માતાજીનું વાહન છે? તો ખોડિયાર માતાજીનું. પ્રશ્ન નંબર 36, જે કાચબા જમીન અને પાણી બંનેમાં રહેતા હોય તો તેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે? તો ટેરાપિન. પ્રશ્ન નંબર 37, જે કાચબા જમીન ઉપર રહેતા હોય તો તેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે? તો કુર્મ. પ્રશ્ન નંબર 38, જે કાચબા પ્રશ્ન નંબર 38, જે કાચબા ફક્ત પાણીમાં રહેતા હોય તો તેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો ટર્ટલ એટલે કે કચ્છપ. પ્રશ્ન નંબર 39, દેશના કુલ સરીસૃપોમાંથી કેટલા ટકા સરીસૃપો એ ગુજરાતમાં જોવા મળે છે? તો 18%. પ્રશ્ન નંબર 40, કયા યુગને સરીસૃપોનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? તો મેસોઝોઇક યુગને.